અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદ સહિતના સાથી પત્રકારોએ ઉમરવાડા રોડ ઉપર આવેલા મંદિર પાસે તેમજ પાનોલી જીઆઈડીસી ખાતે વૃક્ષારોપણ કરી તેની માવજતની જવાબદારી ઉપાડી અન્ય લોકોને પણ વૃક્ષ વાવવા માટે અપીલ કરી હતી આપણા જીવનમાં વૃક્ષો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને પર્યાવરણ માટે એક આદર્શ સેવા પ્રદાન કરે છે આપણે તેમને કોઈપણ રીતે સુરક્ષિત રાખ્યા નથી અને તેથી જ આજે આપણે ગ્લોબલ વોર્મિંગ તીવ્ર પ્રદૂષણ અને વન નાબૂદીના અન્ય નુકસાનકારક અસરોથી પ્રભાવિત થઈ રહ્યા છીએ આપણે તકી રહેવા માટે વૃક્ષોની સારવાર કરવી અને તેને ખૂબ સારી દેખરેખ રાખવી અને આપણે બીજાઓને વધુના વધુ વૃક્ષો વાવવા એ પ્રોત્સાહિત કરવા જોઈએ ત્યારે અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદ દ્વારા વૃક્ષારોપણની પહેલ

રણવેશ પટેલ જીતુ મહેડા પિન્ટુ મોડી યોગેશભાઈ પટેલ રાજેશ પરમાર જેમિસ મોડી શુભમ ઉપાધ્યાય તેમજ સામાજિક આગેવાનો બરુભાઈ પ્રફુલભાઈ ઉપસ્થિત રહ્યા હતા અમે પત્રકારિતા પરિષદ તેમજ અંકલેશ્વર સાથી પત્રકાર મિત્રો સાથે રહી અને વૃક્ષારોપણનો એક પ્રોગ્રામ રાખેલો હતો એનસીટી ની સામે ચિખરા માતાના મંદિરની પાછલા ભાગમાં તેમાં સૌએ ભેગા થઈને વૃક્ષો વાવ્યા છે અને આગળ જ્યાં સુધી ઉગે નહીં ત્યાં સુધી એને પાણી પાઈને મોટક કરવાની પ્રાણ લીધા છે આવી રીતે તમે પણ વૃક્ષો વાવો અને સમૃદ્ધિ લાવો હવે બપોર પછી અમે પાનોલીમાં પણ વૃક્ષારોપણનો પ્રોગ્રામ રાખેલ છે